કે છે તેરા ગાવ છે, કે છે ગોવાલો તેરી વાટો જુએ છે.
ગામ મેરા પોકરગઢ ને નામ મેરા રામ રે, નવસો ગોવાળિયા વાટું જુએ હો.
કે છે તેરા વીર છે ને કે છે તેરી બહેન છે, કે છે ગોવાલો તેરી વાટો જુએ છે.
હે વીર મેરા વીરમ ને બેન મેરી સગુણા, નવસો ગોવાળિયા વાટું જુએ હો.
કે છે તેરા કે છે તેરા પિતા છે ને કે છે તેરી માતા હે, કે છે ગોવાલો તેરી વાટો જુએ છે.
બાપ મેરા પિતા હૈ ને ધરતી મેરી માતા હૈ, નવસો ગોવાળિયા વાટું જુએ હો. અરે બાબાજી,
અરે હા બાલક,
અરે તમારે આટલું બધું પૂછવાની ક્યાં જરૂર હતી? મારો સ્વપ્ન દંડલો મને સુપ્રત કરો અને હું મારા રસ્તે ચાલતો થઈ જાઉં.
અરે હા બાલક, પણ તારો દડો નથી આવ્યો, મારે તને ક્યાંથી લઈ આલવો બાલક?
અરે બાબાજી, આટલું બધું જૂઠું ન બોલો. અને મારો દંડલો ભેરો ભૂલમાં જ આવ્યો છે, અને મારો દડો આપો એટલે હું મારા રસ્તે ચાલતો થઈ જાઉં.
અરે હા બાલક, પણ તારો દડો નથી આવ્યો બાલક. મારો ભેરો આવશે, તને ખાઈ જશે તો મને બાળ હત્યાનું પાપ લાગશે બાલક.
હા બાબાજી, એટલા જ માટે હું કહું છું કે મારો સોનાનો દડુલો મને સુપ્રત કરો અને હું મારા રસ્તે ચાલતો થઈ જાઉં.
અરે નહીં નહીં બાલક, તારો દડો આયા નથી આવ્યો બાલક, ચાલો જા.
અરે કે છે કે છે કે અઘોરી બાબાને માયા નથી લાગતી, પણ આજ આજ આ બાબાને સોનાનો દડુલો જોઈને માયા લાગી, એટલા માટે મારો દડુલો મને સુપ્રત નથી કરતા.
લાખોનો ઢગલો પડ્યો એને તો બાવો ઠોકર મારે, એમાં એક તો તારા દડાની વાત કરીશ. ચાલો જા.
હા બાબાજી, મારો દડુલો આપતો એટલે હું મારા રસ્તે ચાલતો થઈ જાઉં.
અરે લાય, આ બાલક એમ નહીં સમજે તો એનો દડો સુપરણ કરી આથી રવાના કરી દઉં. મારો ભેરો આવશે, એને ખાઈ જશે તો મને બાળ હત્યા લાગશે.
અરે આલે બાલક, આ તારો દડો.
અરે હા બાબાજી, ક્યારના તમે કહેતા હતા કે બાળક તારો દલુલો અહીં નથી આવ્યો, તારો દલુલો અહીં નથી આવ્યો.
અરે હા બાલક.
હે એક નાના એવા સોના દલુલામાં પણ માયા લાગી બાબાજી.
અરે બાલક, તને તારો દડો મળી ગયો તો સારું જા.
હા બાબાજી, મારો દડુલો તો મને મળી ગયો, પણ હું જે કહું તે સાંભળો બાબાજી.
અરે ભલે બાલક.
હરે યાદની રાતુ રોકો બાવલિયા, યાદની રાતુ રોકો રે. હરે યાદની રાતુ રોકો બાવલિયા, યાદની રાતુ રોકો રે. હરે ધર્મર ધર્મર મેં હુલી ઓવર સે, હરે ધર્મર ધર્મર મેં હુલી ઓવર સે. અલી બીજ કરે રે સમાધાન બાબાજી મને આજની રાત રોકો રે. હે આજની રાત રોકો બાવલિયા, આજની રાત રોકો રે.
અરે હા બાલક.
ઝરમર ઝરમર મેહુલી વરસે, હે ઝરમર ઝરમર મેહુલી વરસે.
અરે હા બાલક.
હે ઓલા ભૈરવના, ઓલા ભૈરવના, ઓલા ભૈરવના ભણતર વાગે બાબાજી મને આજની રાત રોકો રે. ઓલા ભૈરવના ભણતર વાગે બાબાજી મને આજની રાત રોકો રે.
અરે હા બાલક.
આજની રાત રોકો બાવલિયા, આજની રાત રોકો રે. આજની રાત રોકો બાવલિયા, આજની રાત રોકો રે. અરે બાબાજી, આજની રાત તો મને તમારી મઢુલીમાં સંતાડો, કારણ કે તમારો ભેરવાના ભણકારા મને વાગે છે બાબાજી.
અરે હા બાલક.
આજની રાત તમારી મઢુલીમાં સંતાડો બાબાજી.
અરે ભેરવ, મારો ભેરવો આવશે અને ખાઈ લાશે તો મને બાળ હત્યા લાશે. તને આવવામાં વરસાદ ન નડ્યો અને જવામાં વરસાદ નડે છે બાલક.
હા બાબાજી, ઝરમર ઝરમર મેઘ વરસ્યો છે.
કાળી મેઘલી રાત જમી છે અને જો અત્યારે હું અહીંથી એકલો જાઉં, કદાચ તમારો ભેરવો આવશે, મારું ભક્ષ કરી જશે બાબાજી, તો આપ તમને બાળ હત્યાનું પાપ લાગશે. એટલા માટે કહું છું કે આજની રાત મને તમારી મઢુલીની અંદર સંતાડો.
લાય આ બાલક એમને સમજે તો મારી મઢીની અંદર સંતાઈ જજે, અવાજ પણ ન કરતો.
હાલો.
આવે મારો ભૈરવ.
માણસ સંતાય માણસ ખાવ, માણસ સંતાય માણસ ખાવ.
હવે બોલ ભૈરવા.
ગુરુજી,
અરે હા ભૈરવા.
ગુરુજી, મને ભૂખ લાગી છે ગુરુજી.
અરે તને ભૂખ લાગી છે ભૈરવા?
હા ગુરુજી.
અરે તને શિકાર કરવા તો મોકલ્યો તો ભૈરવા,
ગુરુજી, મને કઈ શિકાર ન મળ્યો ગુરુજી.
તાયા તો તારી ને મારી સિવાય કોઈ નથી, અને તને બાર બાર ગૌ માથે તો મેં મોકલ્યો તો ભૈરવા.
ગુરુજી, મને અહીંયા મનુષ્યની બાસ આવે છે ગુરુજી.
અરે ભૈરવા, તને ક્યાં મનુષ્યની બાસ આવે છે ભૈરવા?
ગુરુજી, મને આપણી પરણકુટીની અંદર મનુષ્યની બાસ આવે છે ગુરુજી.
અરે નહીં ભૈરવા, તારી ને મારી સિવાય કોઈ નથી ભૈરવા. શાંત થા.
મને આપણી પરણકુટીની અંદર મનુષ્યની બાસ આવે છે ગુરુજી.
અરે લાય, આ ભૈરવો એમ નહીં માને તો તું તપાસ કરી લે.
આપણે ગરમ કુટુંબની અંદર હવે મનુષ્યની બાસ આવે છે.
અરે શાંત થા ભેરવા.
હે ગુરુજી, ગુરુજી,
બોલ ભેરવા. અરે લાવ એકદમ મારા ભેરવાને છૂટો કરો. અદલમ ખાલી બદલમ ખાલી મારા ભેરવાને છૂટો કરો.
હા.
અરે આ બાલક કોઈક દેવ પુરુષ હોય એવું મને લાગે છે. મારા ભૈરવને પણ મારી નાખ્યો. તો લાય અવળું ફરી અને કુવાના પાણી ઊંડા ઉતારો. અવળું ફરીને બાવો, અવળું ફરીને બાવો, તેને તાળી પાડે રે, તેને તાળી પાડે રે, કુવાના પાણી બાવો ઊંડા ઉતારે.
હવળું ફરીને રામદેવ, હવળું ફરીને રામદેવ, ત્રણ તાળી પાડે રે, ત્રણ તાળી પાડે રે, વાળના પાણીના રામદેવ ઉપર રે લાવે. હે ગુરુજી, આ જળની ધારી પીવો.
અરે આ બાલક, તારા ગુરુ કોણ હતા બાલક?
અરે તમે જ મારા હાથથી ગુરુ અને ગુરુજી મને કંઠી બાંધો.
અરે લાય આ બાલકને કંઠી પણ બાંધો.